જાગીરદાર સમાજ ધર્મગુરુ ગાદી દેવદરબાર જાગીર મઠના મહંત શ્રી 2 મહિના મૌન અનુષ્ઠાન માટે પ્રયાણ કર્યું. કાંકરેજ તાલુકાના દેવદરબાર ખાતે આવેલ જાગીરદાર સમાજની ધર્મગુરુ ગાદી શ્રી દેવદરબાર જાગીર મઠના મહંત પરમ પૂજ્ય 1008 મહંત શ્રી બળદેવનાથજી બાપુ, ગુરુ શ્રી વસંતનાથજી બાપુ આજરો તારીખ 6/7/2024 શનિવારના સાંજે શ્રી નકળંગ ભગવાન તથા ગુરુજનોની સમાધિ સ્થળે દર્શન કરી દેવદરબાર ખાતેથી વિદાય લઈ શ્રી ઓગળથડી ખાતે પ્રયાણ કર્યું હતું. આવતીકાલ અષાઢી બીજના શુભ દિવસે શ્રી ઓગળથડી ખાતે ગાય માતાના દૂધ સિવાય બીજી કોઈ વસ્તુનું સેવન કર્યા વગર મૌન વ્રત ધારણ કરી અષાઢી બીજથી શ્રાવણ વદ અમાવાસ્યા સુધી એટલે કે 2 મહિના આ રીતે મૌન ધારણ કરી અનુષ્ઠાન કરશે. એટલે આ 2 મહિના બાપુ કોઈ સ્થળે આમંત્રણ સ્વીકાર કરી જશે નહીં. ભાવિ ભક્તોએ આ સમય દરમિયાન આમંત્રણ માટે કે બીજી રીતે ફોન કરવો નહીં. ચોમાસું ચતુર્માસના 2 મહિનાના મૌન અનુષ્ઠાન પર જતા પહેલા મહંતશ્રીએ ભાવિ ભક્તોને આશીર્વાદ આપ્યા છે.